ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે 14મી નવેમ્બરે ગુજરાત યુનિવર્સિટી ખાતે ભારતીય જ્ઞાન પ્રણાલીના 4 દિવસીય સાંસ્કૃતિક ઉત્સવનું ભારતકૂલનું ઉદ્ઘઘાટન કરશે.
ગુજરાત મીડિયા ક્લબ અને ગુજરાત યુનિવર્સિટીના સહયોગથી ભારતના ઊંડા દાર્શનિક અને કલાત્મક વારસાની ખોજ અને તેની ઉજવણી કરવા માટે સમર્પિત 4 દિવસીય સાંસ્કૃતિક ઉત્સવ ભારત કુલની જાહેરાત કરાતા ઉત્સાહિત છે. 14થી 17મી નવેમ્બર 2024 દરમિયાન આયોજિત આ ફેસ્ટિવલનું ઉદ્ઘઘાટન ગુજરાતના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા Senate Hall, Gujarat University campus, Ahmedabad ખાતે આયોજિત સમારોહમાં કરવામાં આવશે. ભારત કુલ ફેસ્ટિવલનો ઉદ્દેશ્ય ભારતીય જ્ઞાન પ્રણાલીનો કેન્દ્રમાં લાવવાનો છે, જે ભારતના ધર્મ, અર્થ, કામ અને મોક્ષના કાલાતીત મૂલ્યોનો અભ્યાસ કરે છે. આ ફેસ્ટિવલનો દરેક દિવસ પરફોર્મન્સ, પ્રદર્શનો અને ચર્ચાઓ દ્વારા મુલાકાતીઓને સમૃદ્ધ સાંસ્કૃતિક અનુભવ પ્રદાન કરશે. આ ફેસ્ટિવલના કેન્દ્રમાં ભાવ, રાગ અને તાલની માર્ગદર્શક થીમ્સ છે, જે દરેક સમર્પિત કલાત્મક કાર્યક્રમો અને પ્રદર્શનો દ્વારા ભારતની બહુપક્ષીય ઓળખ દર્શાવે છે. ભારતીય સંગીતમાં તેમની અદ્ભુત છટાદાર ગાયકી માટે જાણીતા પ્રખ્યાત ગાયક મીર ઓસમાણ ખાનની ખાસ સંગીત સાંજ પેનલ ચર્ચાઓમાં ભારતીય ન્યાય પ્રણાલિકા, પ્રાચીન ભારતીય શાસન અને ન્યાય પ્રણાલીની શોધખોળ જેવી થીમ્સ ઉપર વિચારશીલ અગ્રતાનો પેનલનું નેતૃત્વ કરશે. ભારત કુલ ફેસ્ટિવલ કલા, સંસ્કૃતિ, સાહિત્ય અને સંગીત દ્વારા ભારતીય જ્ઞાન પ્રણાલીના ઊંડાણનો અનુભવ કરવાની અનન્ય તક આપે છે. ભારતના સમૃદ્ધ વારસાની ઉજવણીમાં અમારી સાથે જોડાઓ, જ્યાં કલા ફિલસૂફીને મળે છે અને આધ્યાત્મિકતાના સંસ્કૃતિને મળે છે.